તો મિત્રો, આ છે રેવા મરસી અને મરસીની અંદર અત્યારે આવ્યો છે થ્રીપનો એટેક, એટલે હવામાન છે હીટિંગ, એટલે થ્રીપનો એટેક આવે વધારે. અત્યારે જો કે કપાસમાં ને બધે થ્રીપ કચરીનો એટેક જ છે, પણ મરસીમાં તરત આવી જાય. તો આ પાંદડા છે ને, આ રીતે વળી ગયા. વાતાવરણ છે ગરમીવાળું, એટલે એટેક તો આવશે જોરદાર. તો આપણા એના માટે કઈ દવા છાંટવી જોઈ આપણે દવાનો રાઉન્ડ કરવો તો હોય તાત્કાલિક. તો મિત્રો, દવા આપણી બની ગઈ કોળીને કમ્પ્લીટ. દવાનું નામ છે સ્પ્લેન્ડર ઈશીબાન, જાપાનનું, અને એમાં કન્ટેન્ટ છે ફિપ્રોનિલ ચાલીસ ટકા વત્તા અમીડા ચાલીસ ટકા. ને બીજી દવા હારે નાખવાની છે આપણે એકે છપ્પન. એ દવા ઈળું માટે છે અને આ તમામ સુસ્યા પ્રકારની જીવાત હોય, થ્રીપ કચરી જે હોય, કારણ કે આમાં છે ફિપ્રોનિલ ચાલીસ ટકા એટલે એનું રિઝલ્ટ વધારે આવે, વત્તા પાછું અમીડા ચાલીસ ટકા છે. એટલે સુસ્યા તમામ પ્રકારના જે થ્રીપ કચેરી, સુસ્યા, એ બધી દવામાં બે આ નાખો એટલે આવી જાય. આપણે બનાવી નાખ્યું છે દ્રાવણ એક હારે, હવે કરવાનો છે રાઉન્ડ શરૂ. મિત્રો, દવા છાંટવાનું કામ થઈ ગયું છે ચાલુ અને વાતાવરણ છે વરસાદનું, એટલે ક્યારે ઝાપટું આવી જાય એટલે નક્કી નહીં. એટલે આપણે તાત્કાલિક દવા છાંટી દઈએ, કલાક વહી જાય તો રિઝલ્ટ આવે એવું છે.